પ્રકરણ 13, સ્માર્ટ ચાર્ટ. જુદા જુદા રંગના ફૂલો. તમે કદી બગીચામાં ગયા છો? તમે કેવા રંગના ફૂલો જોયા છે? શું મોટા ભાગના ફૂલો પીળા રંગના હતા? અહીં આપેલ ચિત્રમાં જુદા જુદા ફૂલો જુઓ અને તેના પરથી નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરીશું. કોષ્ટકના પહેલા ખાનામાં ફૂલોના રંગ આપેલા છે, જ્યારે બીજા ખાનામાં તે ફૂલોની સંખ્યા લખવાની છે. અહીં એ કોષ્ટક આ પ્રમાણે પૂરું કરેલ છે. આપેલ કોષ્ટક પરથી નીચેની ખાલી જગ્યા પૂરો. 1. સૌથી વધુ ફૂલો ખાલી જગ્યા રંગના છે. કેટલા છે? સૌથી વધુ ફૂલો જાંબલી રંગના છે. તેઓની સંખ્યા 10 છે. 2. સૌથી ઓછા ફૂલો ખાલી જગ્યા રંગના છે. કેટલા છે? સૌથી ઓછા ફૂલો નારંગી રંગના છે. તેઓની સંખ્યા 5 છે. 3. વાદળી કરતા જાંબલી રંગના ફૂલો વધારે છે. 4. નારંગી કરતા લાલ રંગના ફૂલો વધારે છે. આપણે રસ્તા પર શું જોઈએ છીએ? અહીં દર્શાવેલ ટ્રાફિકનું ચિત્ર જુઓ અને કોષ્ટક પૂર્ણ કરો. અહીં કોષ્ટકના પહેલા ખાનામાં મુસાફરીની રીત તથા બીજા ખાનામાં તેઓની સંખ્યા એટલે કે કેટલા આપેલ છે. અહીં કોષ્ટક આ પ્રમાણે પૂરું કરેલ છે. કોષ્ટક પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. આ ચિત્રમાં તમને મુસાફરીની કઈ રીત સૌથી વધુ જોવા મળે છે?
બસમાં સૌથી વધારે લોકો મુસાફરી કરતા દેખાય છે. 2. મુસાફરીમાં કયું વાહન સૌથી ઓછું જોવા મળે છે? મુસાફરીમાં ટ્રેક્ટર સૌથી ઓછું જોવા મળે છે. તે ઉપરાંત બળદગાડું અને ઘોડાગાડી પણ ઓછી જોવા મળે છે. 3. ચાલીને જતા લોકોની સંખ્યા ખાલી જગ્યા કરતાં વધુ છે. ચાલીને જતા લોકોની સંખ્યા બળદગાડું, ટ્રેક્ટર, ઘોડાગાડીમાં મુસાફરી કરતા લોકો કરતાં વધુ છે. 4. બસની સંખ્યા કરતાં ખાલી જગ્યા ઓછી સંખ્યામાં છે. બસની સંખ્યા કરતાં સાયકલ, સ્કૂટર, કાર, રિક્ષા, બળદગાડું, ટ્રેક્ટર, ઘોડાગાડી અને સ્કૂલ વાન ઓછી સંખ્યામાં છે.
મહાવરો.
ચાર્ટ સાથે સ્માર્ટ બનો. અહીં આપેલ ચાર્ટ જુઓ, જે હાજરી ચાર્ટ છે, જે તારીખ 8/2/2018ના રોજ ધોરણ 1થી 5માં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા તથા બીજી વધારાની વિગત, જેમ કે હાજર રહેલા વિદ્યાર્થીઓ અને ગેરહાજર રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા બતાવે છે. ચાલો આ ચાર્ટ પરથી નીચેના પ્રશ્નોના જવાબ ઉકેલીએ. શાળામાં કુલ કેટલા બાળકો છે? શાળામાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 27 વત્તા 23 વત્તા 24 વત્તા 22 વત્તા 25નો સરવાળો કરતા 121 મળે. આમ શાળામાં કુલ 121 બાળકો છે.
આજે કુલ કેટલા બાળકો ગેરહાજર છે? ગેરહાજર બાળકોની સંખ્યા શોધવા ચાર્ટમાં આપેલ ચોથા ખાનામાં રહેલ ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા 2 વત્તા 1 વત્તા 3 વત્તા 4 વત્તા 2 નો સરવાળો કરતા મળે 12. આમ આજે કુલ ગેરહાજર બાળકોની સંખ્યા 12 છે. ગેરહાજર વિદ્યાર્થીઓનો ચાર્ટ. આ ચાર્ટ ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા બતાવે છે. દરેક ગેરહાજર વિદ્યાર્થીને આ ચિહ્ન વડે દર્શાવ્યા છે. હવે તમે મને કહો તો ધોરણ 5માં કેટલા વિદ્યાર્થી ગેરહાજર છે? 2. સરસ. તો આપણે કેટલા ચિહ્નો અહીં દર્શાવીશું? 2. ખૂબ જ સરસ. ખબર પડી ને ચિહ્નો કેવી રીતે મૂકવા? અંતિમ ચાર્ટ જોઈને ખાલી જગ્યા પૂરો. 1. સૌથી વધુ ગેરહાજર વિદ્યાર્થીઓ ચોથા ધોરણના છે. 2. સૌથી ઓછા ગેરહાજર વિદ્યાર્થીઓ બીજા ધોરણના છે. 3. ધોરણ 3માં 3 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. 4. ધોરણ 4 અને ધોરણ 5માં ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા અનુક્રમે 4 અને 2 છે. તમારો હાથ કેટલો લાંબો છે? આ પ્રવૃત્તિ કરવા આપેલ સૂચના પ્રમાણે કાર્ય કરો. 4 મિત્રોનું જૂથ બનાવો. નકામા કાગળમાંથી પટ્ટીઓ કાપો. પટ્ટીઓ સમાન પહોળાઈની હોવી જોઈએ. દરેક વિદ્યાર્થીનો હાથ કાગળની પટ્ટીથી માપો. પટ્ટીને કાપો અને તેના પર વિદ્યાર્થીનું નામ લખો. રોહન, જેકોબ અને ગીતાએ પણ તેમના હાથ માપ્યા છે. તેમણે તેમની પટ્ટીને અહીં બતાવ્યા મુજબ ચોંટાડી. આડી લાઇનમાં આ રીતે વિદ્યાર્થીઓના નામ લખીશું. ઊભી લાઇનમાં વિદ્યાર્થીના હાથની લંબાઈ લખીશું.
ચાલો અહીં દર્શાવેલ ચિત્રને જોઈને ખાલી જગ્યા પૂરો. 1. જેકોબનો હાથ ગીતાના હાથ કરતા વધુ લાંબો છે. 2. ગીતાના હાથની લંબાઈ રોહનના હાથની લંબાઈ કરતા વધુ છે. 3. જેકોબનો હાથ સૌથી વધુ લાંબો છે. 4. રોહનનો હાથ સૌથી ટૂંકો છે.
મહાવરો.
બાળકો શાળાએ આવે છે. શાળાએ બાળકો કઈ રીતે આવે છે તેનું ચિત્ર આપેલું છે. તેના આધારે આપણે કોષ્ટક પૂર્ણ કરી ચાર્ટ બનાવીશું. આપેલ કોષ્ટકમાં બે ખાના છે. પહેલા ખાનામાં બાળકો કઈ રીતે સ્કૂલે આવે છે, એટલે કે આવવાની રીત, જ્યારે બીજા ખાનામાં તે બાળકોની સંખ્યા લખીશું. ત્રણ વિદ્યાર્થીઓ ટ્રેક્ટર દ્વારા શાળાએ આવે છે, એટલે આપણે આવવાની રીતમાં ટ્રેક્ટર અને બાળકોની સંખ્યા 3 લખીશું. આ જ રીતે સમજીને આગળ કોષ્ટક પૂર્ણ કરીશું. હવે આપણે ચાર્ટ દોરીશું. ચાર્ટ દોરવા આડી લીટી પર tractor, bus, car, cycle, pedal rickshaw, ચાલતા, સ્કૂટર, ઘોડો અને રિવોલ્વિંગ ચેર એમ લખીશું. જ્યારે ઊભી હરોળમાં વિદ્યાર્થીઓની સંખ્યા 11 સુધી આ પ્રમાણે લખીશું. હવે દરેક સાધન સામે આ રીતે ચિહ્ન દોરીશું. ટ્રેક્ટર દ્વારા શાળાએ આવતા વિદ્યાર્થીઓની સંખ્યા 3 છે, તેથી 3 ચિહ્નો દોરીશું. આ જ રીતે બસના 9 ચિહ્ન, કારના 4 ચિહ્નો, સાયકલના 5 ચિહ્નો, પેડલ રિક્ષાના 4 ચિહ્નો, ચાલતા માટે 11 ચિહ્નો, સ્કૂટર માટે 2, ઘોડા માટે 1 અને રિવોલ્વિંગ ચેર માટે 1 ચિહ્ન દોરીશું.
કોષ્ટકને ચાર્ટની મદદથી ખાલી જગ્યા પૂરો. 1. સૌથી વધુ વિદ્યાર્થીઓ ચાલતા શાળાએ આવે છે. 2. ચાલતા આવતા વિદ્યાર્થીઓની સંખ્યા સાયકલ પર આવતા વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં વધુ છે. 3. ઘોડા અને રિવોલ્વિંગ ચેર દ્વારા આવતા વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી છે. અહીં આપેલ આ ચાર્ટ સ્માર્ટ ચાર્ટ છે. ફક્ત તેને જોઈને આપણે ઘણું બધું જાણી શકીએ છીએ. આપણે શું શીખ્યા? આ પ્રકરણમાં આપણે ગણિતના મહત્વના ક્ષેત્ર આંકડાઓની સાથે કામ કરવાની શરૂઆતની ભૂમિકા શીખી. આપેલ અલગ અલગ ચિત્રો દ્વારા આંકડા ભેગા કરતા, તેમને સંગ્રહવા, સ્તંભ, આલેખ અને કોઠામાં રજૂ કરતા, આંકડાઓની પેટર્ન સમજતા અને તેનું અર્થઘટન કરતા શીખ્યા.